नई टेक्नोलॉजी नई तरह के क्लासरूम के निर्माण में भी मदद कर रही है। अब हमारे टीचर्स की भूमिका सिर्फ क्लासरूम तक सीमित नहीं रहेगी। अब हमारे टीचर्स के लिए पूरा देश, पूरी दुनिया ही एक क्लासरूम की भांति होगा। ये टीचर्स के लिए अवसरों के नए द्वार खोलने वाला है।
Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પચીસ શાળાઓમાં આજે પચીસ નવા સ્માર્ટ ક્લાસ એટલે કે નવી ઇન્ટરેક્ટિવ પેનલ બાળકોને સમર્પિત કરવામાં આવી છે. જ્ઞાનકુંજ અને જી શાલા જેવા શૈક્ષણિક એપના પ્લેટફોર્મથી તજજ્ઞ શિક્ષકો દ્વારા બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાઈ રહ્યું છે. રાષ્ટ્રીય શિક્ષા નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત વૈશ્વિક નૂતન પ્રવાહને ધ્યાને રાખીને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓ આધુનિક ટેકનોલોજીથી એકદમ સજ્જ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ એક સ્વપ્ન છે કે ડિજિટલ ઇન્ડિયા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો કોઈ પણ બાબતથી વંચિત ન રહી જાય તેના માટે ખૂબ સારી રીતે ચિંતાપૂર્વક બાળકોને સારું શિક્ષણ આપવામાં આવે છે અને સંપૂર્ણ સુવિધા સાથે શિક્ષણ આપવામાં આવે છે.
અમારા માનનીય ચેરમેન શ્રી આદિત્યભાઈ સાહેબ, વાઇસ ચેરમેન શ્રી અંજના મેડમ અને બધાએ સાથે મળી અને સ્માર્ટ ઇન્ટરેક્ટિવ પેનલ સ્કૂલો સુધી પહોંચાડવાનું આજે કામ કર્યું છે. આજે પચીસેક પેનલો અમે આપી છે કે એનિમેશન દ્વારા અને ઇન્ટરેક્ટિવ જે સિસ્ટમ છે એના દ્વારા બાળકોનું ગ્રાસ્પિંગ બહુ સરળતાથી અને ઝડપથી થતું હોય છે, એટલે બદલાવ તો આવે જ છે. આગામી સમયમાં સોએ સો ટકા અમારા વર્ગખંડ છે એ અમે સ્માર્ટ ઇન્ટરેક્ટિવ પેનલથી સુસજ્જ કરી દઈશું.